meghraj U G V C L કચેરીની ઘોર બેદરકારી સામે આવી. મેઘરજ તાલુકાના મોટી મોરી રમાડ ગામના ખેડૂતે ખેતીવાડી માટે વીજ કનેક્શનની કરી હતી અરજી. ખેડૂતના ખેતરમાં કચેરી દ્વારા સર્વે કરતા બોરના હોવાથી કનેક્શન કેન્સલ કર્યું હતું. હાલ આ ખેડૂતના ડોક્યુમેન્ટ પર અન્ય ખેડૂતના નામે કનેક્શન આપી દીધાના ખેડૂતના આક્ષેપ. આ ખેડૂતના નામે વીજ બિલ આવતા ખેડૂત ચિંતામાં મુકાયો. ખેડૂત દ્વારા વીજ બિલ કઈ રીતે આવ્યું તેની યુજીવીસીએલ મેઘરજ ખાતે તપાસ કરતા ભાંડો ફૂટ્યો. અધિકારી દ્વારા બીજું કનેક્શન આપી દેવાની ખાતરી આપી ખેડૂતને રવાના કરી દીધો. ખેડૂત પાસેથી આ બિલના નાણાં પણ ભરાવ્યા. આવા મેઘરજ તાલુકામાં કેટલાક બોગસ વીજ કનેક્શન હશે અને જો યોગ્ય તપાસ થાય તો મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતા. આવા કેટલા અભણ ખેડૂતોના નામે બોગસ કનેક્શન આવ્યા હશે તપાસનો વિષય. યુજીવીસીએલ મેઘરજ દ્વારા યોગ્ય તપાસ કરી ખેડૂતને ન્યાય મળે તેવી માંગ. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
મારું નામ ડામોર હરજીભાઈ ભીમાભાઈ, ગામ રમાડ.
હમ.
ડીપી મારી આવી ગઈ હતી, પણ ડીપી સર્વેવાળા આપજા તે આવીને પછી કાકા તમારે અહીંયા ના ના થાય બોર ને કોઈ નહીં થાય, નહીં થાય તમારે તે બોર કરો, ત્રણ મહિનાને મ્યા ચાલો, ત્રણ મહિના પછી તમને કરી આપી.
આમ જોરથી બોલો.
પછી હું સાહેબ સારું સાહેબ એમ કરીને પછી મેં રાવા દીધી. પછી મેં ત્રણ મારો બોર થાય એટલે પછી સાહેબ પાસે જઈ પછી આ આ બીજાને આપી દીધી, મને ખબર નહીં સાહેબ. એટલે બિલ આપજો ત્યારે મને ખબર ખબર પડી જશે કે બિલ આ આપજો એટલે મને ખબર પડી. પછી ઓફિસમાં આપજો કે મારા નામનું બિલ હે કે જૂઠું હે. પછી જોવડાવીને બિલ પૈસા ભરીને પાંચસો રૂપિયા ભરીને બિલ લઈ આવ્યો.
સાહેબે શું કહેવું પછી?
સાહેબે તે શું કહ્યું,
બે મહિના લોકો બે મહિના પછી
બે મહિના પછી કહેજે એમ, બિલ બે મહિના પછી તમારે ડીપી લગાવો,
બીજી લગાવી આલું એમ.
બીજી લગાવી આપો.
ઓકે.
હા.